નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ જેનું નામ છે Bhavesh Makwana News. તો મિત્રો, પેન્શનરોના પેન્શનમાં વધારો કરવા માટે સરકારે મૂકી છે આ એક શરત. તો મિત્રો, કઈ શરત મૂકી છે અને શા માટે શરત મૂકી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો શરત સાંભળીને તમે પણ ચોંકી જશો, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો કર્મચારીઓ માટે એક મોટા સમાચાર છે. કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળવા જઈ રહી છે. તો મોંઘવારી ભથ્થું ત્રેવીસ હજારને બસો રૂપિયા સુધી પહોંચશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાથી કર્મચારીઓને મોંઘવારીથી રાહત મળશે અને પેન્શનરોને પણ મોંઘવારીથી રાહત મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ એન્ડ પેન્શનરો માટે એક બિગ ગુડ ન્યૂઝ આવી રહ્યા છે અને કર્મચારીઓને ડિયરનેસ એલાઉન્સમાં વધારાની એક ગિફ્ટ મળવા પણ જઈ રહી છે. તો મોંઘવારી ભથ્થું ત્રેવીસ હજારને બસો રૂપિયા સુધી પહોંચશે અને મોંઘવારી ભથ્થામાં આ વધારાથી એમ્પ્લોય એન્ડ પેન્શનરોને મોંઘવારીથી રાહત મળવાની છે મિત્રો. તો ડિટેલ્સમાં વાત કરીએ તો એમ્પ્લોઈઝ માટે મોંઘવારી ભથ્થું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને આજના સમયમાં પગાર મોટો ભાગ મોંઘવારી ભથ્થાના રૂપમાં મળે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પગારનો જે પંચાવન ટકા ભાગ એટલે અડધા પગાર જેટલું મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે અને મોંઘવારી ભથ્થામાં આ વધારાનો સીધો પ્રભાવ પગાર પર પણ પડે છે. તો હવે મોંઘવારી ભથ્થું પગારમાં ત્રેવીસ હજારને બસો રૂપિયાનો એડ કરશે અને મોંઘવારી ભથ્થામાં આ વધારાનો લાભ દરેક જે એમ્પ્લોય હોય તેમના ફેમિલીને પણ મળવાપાત્ર થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં વધારાનો સીધો પ્રભાવ જે પગાર પર પણ પડે છે અને હવે મોંઘવારી ભથ્થાથી પગારમાં ત્રેવીસ હજારને બસો રૂપિયાનો ઉમેરો થવાનો છે. તો જ્યારે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ કર્મચારીઓના પરિવારોને પણ મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સાતમા પગાર પંચ હેઠળ આ છેલ્લો વધારો હશે. તો મિત્રો, સેવન્થ પે કમિશન હાલમાં જે લાગુ છે તેનો આ લાસ્ટ ઇન્ક્રીમેન્ટ હશે. તો કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં આ છેલ્લો વધારો આપવામાં આવી રહ્યો છે. તો July two thousand twenty five આના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવી રહ્યો છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં સમાપ્ત થવા જઈ રહ્યો છે અને જુલાઈ બે હજાર પચીસથી લાગુ કરાયેલ મોંઘવારી ભથ્થાનો કાર્યકાળ છે તે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. ત્યારબાદ કર્મચારીઓ માટે એક ન્યૂ કમિશન લાગુ કરવામાં આવશે મિત્રો.
તો ગયા વખતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો કરવામાં આવ્યો હતો તેની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસથી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાની છેલ્લી ભેટ આપવામાં આવી છે. તો એપ્રિલમાં તેની જાહેરાત કરવામાં આવી હતી. તે સમયે સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કર્યો હતો. તો બે ટકાના વધારા પછી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થઈ ગયું હતું. તો મિત્રો, જાન્યુઆરી બે હજાર પચીસથી જે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો થયો હતો તે પહેલાં ત્રેપન ટકા મળતું હતું અને ત્યારબાદ ફિફ્ટી ફાઇવ પર્સન્ટ કરવામાં આવ્યું હતું મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આ વખતે મોંઘવારી ભથ્થું કેટલું વધશે તેના વિશે. તો આ વખતના મોંઘવારી ભથ્થાના વધારા માટે શ્રમ બ્યુરો દ્વારા બહાર પાડવામાં આવેલ ગ્રાહક ભાવ સૂચકાંકનો ડેટા મહત્વપૂર્ણ છે. તો જુલાઈ બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ સુધીના બાર મહિનાનો સરેરાશ ડેટા મોંઘવારી ભથ્થામાં વધારા માટેનું સૂત્ર બનાવે છે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી સાતમા પગાર પંચના સૂત્ર હેઠળ બે હજાર એકના આધાર વર્ષ સાથે બસો એકસઠ પોઈન્ટ બેતાલીસ ઉમેરીને કરવામાં આવે છે. તો એઆઈસીપીઆઈ ડેટા ઉપર એક નજર રાખીએ તો મહિનાના અને પોઈન્ટ્સમાં, તો જુલાઈ બે હજાર ચોવીસમાં ઇન્ડેક્સ એકસો ને બેતાલીસ પોઈન્ટ સાત હતો. ત્યારબાદ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એકસો ને બેતાલીસ પોઈન્ટ છ થયો. ત્યારબાદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ ત્રણ થયો. ત્યારબાદ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ થયો અને નવેમ્બર બે હજાર ચોવીસમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ જ રહ્યો અને ત્યારબાદ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ સાતમાં ઘટાડો થયો હતો. ત્યારબાદ આગળ વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર પચીસમાં એકસો ને તેતાલીસ પોઈન્ટ સાત થયો. ફેબ્રુઆરીમાં પાછી મોંઘવારી ઘટીને એકસો ને તેતાલીસ પોઈન્ટ બે થયો. તેમજ માર્ચ બે હજાર પચીસમાં એકસો ને બેતાલીસ પોઈન્ટ આઠ થયો. એપ્રિલ બે હજાર પચીસમાં એકસો ને તેતાલીસ પૂરા હતા. ત્યારબાદ મે બે હજાર પચીસમાં એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ થયો અને જૂન બે હજાર પચીસમાં એઆઈસીપીઆઈ ડેટા એકસો ને ચુમ્માલીસ પોઈન્ટ થઈ ગયો હતો. તો સરેરાશની વાત કરીએ તો ટોટલ બાર મહિનાની સરેરાશ એકસો ને તેતાલીસ પોઈન્ટ ત્રણ હતી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું હવે કેટલું હશે? તો અત્યાર સુધી જાહેર થયેલા ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા અનુસાર ફુગાવાનો દર અઠ્ઠાવન ટકાથી થોડો ઉપર પહોંચી રહ્યો છે અને આવી સ્થિતિમાં મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા સુધી પહોંચશે, એટલે કે ત્રણ ટકાનો વધારો થશે. તો મોંઘવારી ભથ્થું પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા સુધી પહોંચશે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થું કેટલું હશે? તો મોંઘવારી ભથ્થામાં વધારો કર્મચારીઓના મૂળ પગાર પર આધાર રાખે છે. જો કોઈ કર્મચારીનો મૂળ પગાર ચાલીસ હજાર રૂપિયા પ્રતિ માસ હોય તો કર્મચારીઓના પગારમાં મોંઘવારી ભથ્થાના અઠ્ઠાવન ટકા ઉમેર્યા પછી તેનું મોંઘવારી ભથ્થું ત્રેવીસ હજારને બસો રૂપિયા પ્રતિ માસ થશે. તો વધારાની વાત કરીએ તો કર્મચારીઓના પગારમાં દર મહિને રૂપિયા બારસોનો વધારો થશે અને વાર્ષિક વધારો ચૌદ હજારને ચારસો રૂપિયા હશે મિત્રો. તો આ વધારો જાહેર ક્યારે થશે તેની વાત કરીએ તો કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત ઓગસ્ટના અંતમાં અથવા સપ્ટેમ્બરની શરૂઆતમાં થઈ શકે છે. તો સરકાર દ્વારા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. તો પહેલો સુધારો જાન્યુઆરીથી અમલમાં આવે છે, જ્યારે બીજો સુધારો છે તે જુલાઈથી અમલમાં આવે છે. આવી સ્થિતિમાં હવે કર્મચારીઓ માટે જુલાઈમાં સુધારો કરવો પડશે અને તેની જાહેરાત છે તે સામાન્ય રીતે ઓગસ્ટ, સપ્ટેમ્બર અથવા ઓક્ટોબરમાં કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગે પણ એક અપડેટ આવ્યું છે. તો કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ અંગે પણ અપડેટ્સ આવી રહ્યા છે. તો આઠમા પગાર પંચ મુજબની શરતો સરકાર દ્વારા હજુ સુધી જારી કરવામાં આવી નથી કે કોઈ ચેરમેન કે સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. તો હવે નિષ્ણાંતો માને છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આઠમા પગાર પંચનો અમલ કરવો મુશ્કેલ છે, તો અમલીકરણમાં વિલંબ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.